ડેડિયાપાડામાં 150મી જે બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ જે રાષ્ટ્રીય કક્ષાનું જે સંમેલન યોજાવાનું છે, જે 150મી જન્મ જયંતિ ભગવાન બિરસા મુંડા, જે આદિવાસીના મસીહા કહેવાય, એવા ભગવાન બિરસા મુંડાની 150મી રાષ્ટ્રીય લેવલની એ ઉજવણી એ ડેડિયાપાડા ખાતે મોદી સાહેબ કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, ત્યાં ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા મોદી સાહેબનો વિરોધ કરતા જોવા મળ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ અમારા વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું ગાબડું પાડવા માટે, મને નીચો નમાવવા માટે અને મને આ ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટેનો એક કાર્યક્રમ મોદી સાહેબ દ્વારા કરવામાં આવી રહ્યો છે એવું ચૈતર વસાવાનું કહેવું છે. ચૈતર વસાવા પણ પોતે આદિવાસી વિસ્તારના એક મસીહા તરીકે ઉભરી આવતા નેતા છે. એ ઘણા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં એમ કહેવાય કે જનજાગૃતિ ફેલાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના જે ઘણા કાર્યક્રમો અનેક ગામડાઓમાં, જિલ્લામાં જે આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ, છોટાઉદેપુર, નર્મદા હોય કે પછી અનેક જે આદિવાસી વિસ્તારમાં પોતે મિટિંગો યોજી રહ્યા છે અને આમ આદમી પાર્ટીમાં લોકોને જોડવા માટેનો કાર્યક્રમ આમ આદમી પાર્ટી દ્વારા પણ એક યોજાઈ રહ્યો છે. ત્યારે મોદી સાહેબ ડેડિયાપાડામાં આવતા હોય અને મોદી સાહેબ દ્વારા જે રાષ્ટ્રીય લેવલનું કાર્યક્રમ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા માટે કરવા જઈ રહ્યા છે, ત્યારે ચૈતર વસાવા પણ નેત્રંગ ખાતે અલગ પોતાને અલગ એક સ્થાન નક્કી કર્યું છે. મતલબ કે નેત્રંગ ખાતે એ પણ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાના છે, પરંતુ મોદી સાહેબની મિટિંગમાં નથી આવવાના, કારણ કે એ વિરોધ પક્ષના નેતા છે, મોદી સાહેબનો ખૂબ વિરોધ કરી રહ્યા છે. પોતે અને પોતાની ટીમ આમ આદમી પાર્ટી દ્વારા નેત્રંગ ખાતે એ પણ પોતાના કાર્યકરો સાથે 150મી જન્મજયંતિ જે ભગવાન બિરસા મુંડાની એ પણ ઉજવવા જઈ રહ્યા છે. એ નેત્રંગ ખાતે એ લોકોનું અલગ એમ કહેવાય કે મિટિંગ રહેશે. હવે ચૈતર વસાવાના મિટિંગમાં જશે લોકો કે પછી મોદી સાહેબના? લોકોમાં હવે લોકો મૂંઝવણમાં છે કે અમારા ચૈતર વસાવા સાહેબના મિટિંગમાં જઈએ કે પછી મોદી સાહેબના. લોકો હવે નક્કી કરશે, એ તો આવનારા સમયમાં આપણે જાણવા મળશે, કારણ કે 15મી નવેમ્બરના રોજ જે આ મિટિંગ એમ કહેવાય કે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, જે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે એના માટે તો અનેક જગ્યાએ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવશે, પરંતુ જે રાષ્ટ્રીય કક્ષાનું જે સંમેલન છે ડેડિયાપાડા ખાતે રાખવામાં આવ્યું છે. હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં આ રાષ્ટ્રીય લેવલનો જે કાર્યક્રમ થતો હોય ત્યાં આપણને ફેરબદલ જોવા મળશે, કારણ કે આમ આદમી પાર્ટીના ઘણા જે કાર્યકરો છે એ ઘણા જે આમ આદમી પાર્ટીના જે યુવા કાર્યકરો હોય કે પછી જે આમ જનતા પબ્લિક એ બધી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, કારણ કે રાષ્ટ્રીય કક્ષાનું લેવલ જે કાર્યક્રમ એ વિસ્તારમાં થતો હોય અને મોદી સાહેબ આવતા હોય ત્યારે લોકો મોદી સાહેબને આકર્ષાઈને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. અને જે પાર્ટીમાં પણ ખૂબ મોટો બદલાવ આવી શકે છે. હવે આપણને આવનારા સમયમાં ખબર પડશે કઈ પાર્ટીના લોકો, કઈ પબ્લિક કેટલી ભેગી થાય છે. આમ આદમી પાર્ટીવાળા પણ નેત્રંગ ખાતે એક આયોજન રાખવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેડિયાપાડા ખાતે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.